આવી રહ્યો છે. તેવા સંજોગોમાં પરશોત્તમ રૂપાલાના વિરોધને લઈને પીટી જાડેજા દ્વારા આપવામાં આવ્યું મહત્વપૂર્ણ નિવેદન. રાજકોટમાં ક્ષત્રિય સમાજ દ્વારા કાર્યાલય પણ ખોલી દેવામાં આવ્યું છે. નિવેદન આપતા પીટી જાડેજાએ કહ્યું કે આવતીકાલે અલગ અલગ વોર્ડમાં ખોલવામાં આવશે કાર્યાલય. રાજકોટના 18 જેટલા વોર્ડમાં કાર્યાલય ખોલાશે. ક્ષત્રિય સમાજ સાથે 18 વર્ણના લોકો વિરોધમાં જોડાશે. રાજકોટમાં 24 તારીખે ધર્મ રથ યાત્રા પણ કાઢવામાં આવનાર છે. અલગ અલગ જિલ્લામાં 7 જેટલા ધર્મરથ નીકળશે.
આજે અમે 2 દિવસના વર્કઆઉટમાં આજે અમારું કાર્યાલયનું ઉદ્ઘાટન થયું અને આજ અને આવતીકાલે 18 18 વોર્ડમાં કાર્યાલય થશે. 18 18 વોર્ડની સંકલન સમિતિ બનાવી નાખી. એક વોર્ડમાં એક પ્રમુખ અને 10 સભ્યો. તાલુકાની સમિતિ બનાવી નાખી, 10 સભ્યો અને એક પ્રમુખ દરેક તાલુકામાં. અને એની જવાબદારી 18 વોર્ડની જવાબદારી છે. એ 18 18 વોર્ડની અંદર સમગ્ર ક્ષત્રિય સમાજ નહીં, 18 વર્ણને સાથે રાખી અને દરેક વોર્ડમાં સંમેલન કરવામાં આવશે. તાલુકામાં પણ સંમેલન કરવામાં આવશે. તાલુકામાંથી ગામડા સુધી તેને સમજાવવામાં આવશે. વ્યવસ્થાના ભાગરૂપે શું કરવું એ તાલુકાની જવાબદારી છે. જે અમારા 7 રથ કાઢવાના છે, ધર્મરથ, એ રાજકોટનો જે ધર્મરથ છે એ 24 તારીખે શરૂ થશે 6 દિવસ માટે અને તાલુકા લેવલે સેન્ટર બધે ફરશે, જેમ કે વાંકાનેર, મોરબી, Rajkot, તમામ વોર્ડમાં અને તાલુકા લેવલે. અને અહીંયા દરેક જગ્યાએ સભા રાખશું અને 18 18 આલમને જ્ઞાતિને બધાને સાથે રાખી અને એ દરેક જગ્યાએ એક એક સંમેલન કરવામાં આવશે. એવી 7 રથયાત્રા નીકળે છે ગુજરાતમાંથી, જેનું નામ છે ધર્મરથ. ધર્મરથને.